ગોપાલભાઈ, CR Patil અને કૌશિક વેકરિયાનો કોઈ કથિત ઓડિયો VIRAL થયો છે વાતચીત કરતો, શું કેવું છે આ બાબતે?
એ બેયને માતાજી સુખી રાખે એવું મારે કહેવું છે.
ટ્રમ્પે જે રીતે ટેરિફ નાખ્યો છે તો ઉદ્યોગોની બાબતમાં શું કહેવું છે? અને કારણ કે એની સાથે બીજા બધા જ પરિવાર સંકળાયેલા છે.
એટલે બે વાત છે. ટ્રમ્પ એમના દેશનો બોસ છે કે એમના દેશમાં શું કરે છે, કેમ કરે છે, એમાં આપણે કંઈ બોલવાનું રહેતું નથી. આપણા દેશના ક્યાં છે? આપણા દેશની જનતાએ જેને આપણા દેશની સરકાર ચલાવવા માટે બેસાડ્યા છે એ મહાનુભાવો છે ક્યાં? ટ્રમ્પ ભારતની વિરુદ્ધમાં આટલું બોલે છે, ભારતની વિરુદ્ધમાં આટલા કડક અને ખરાબ નિર્ણયો લઈ રહ્યો છે, ત્યારે ટ્રમ્પને કોઈ બે શબ્દો કહી શકે એવો માણસ ભારતની સરકારમાં છે કે નહીં? રીલો બનાવવાની હતી ત્યારે બધા નંબર 1 હતા. રિયલ લાઈફમાં તાકાત બતાવવાનો વારો આવ્યો કે ટ્રમ્પની આંખમાં આંખ નાખીને કહી શકે કે ભાઈ ટ્રમ્પ મર્યાદામાં રહેવા મજા છે, આવા શબ્દો બોલવા વાળો માણસ સરકારમાં કેમ નથી? એમના દેશમાં ટ્રમ્પ ભલે જે કરે તે, આપણા દેશમાં ઉભા રહીને દિલ્હીની ગાદી પરથી આપણે નથી બોલી શકતા? શું 140 કરોડનો દેશ, વિશ્વની સૌથી મોટી લોકશાહીના પ્રતિનિધિ કરતા નેતાઓ એટલા નમાલા અને નબળા છે કે બોલી નથી શકતા? અને નથી બોલતા એટલે ટ્રમ્પ ઉપર ચડતો જાય છે. એટલે આ વિચારવાનું છે, ટ્રમ્પ શું નિર્ણય કરે છે આપણો વિષય નથી. આપણો વિષય છે કે આપણા દેશની સરકાર કેમ દબાય છે, ટ્રમ્પની શરમ કેમ ભરે છે, ટ્રમ્પથી કેમ ડરે છે, એ મોટો પ્રશ્ન છે.